ભરૂચ જિલ્લાની સાડા ચારસોથી વધુ સસ્તા અનાજની દુકાન પર અનાજનો જથ્થો ના પહોંચતા ગરીબ લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ફેબ્રુઆરી મહિનાના ચૌદ દિવસથી વધુ સમય હોવા છતાં સમગ્ર જિલ્લાની સસ્તા અનાજની દુકાનો પર હજુ સુધી ફેબ્રુઆરી મહિનાનો અનાજનો જથ્થો પહોંચ્યો નથી, જેના લીધે હજારો ગરીબ પરિવારો ચિંતામાં મુકાયા છે. જિલ્લાના અંતરિયાળ ગામોની તો એવી સ્થિતિ ઊભી થઈ છે કે લોકો અનાજ મેળવવા માટે સસ્તા અનાજની દુકાન પર રોજ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેમને અનાજ વગર જ પાછા ફરવું પડી રહ્યું છે. ABP Asmita સાથે વાત કરતા ભરૂચ જિલ્લા પુરવઠા અધિકારી નૈતિકા પટેલે કહ્યું કે જૂના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પોલીસ કેસ થતા તેની કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. નવા કોન્ટ્રાક્ટર ગાડી મૂકવામાં આવે એટલે આવનારા એકથી બે દિવસમાં સમગ્ર જિલ્લામાં સસ્તા અનાજનો પુરવઠો પહોંચતો થઈ જશે.
બહુ તો બહુ વીસ તારીખ બી થઈ જાય, પંદર તારીખ બી થઈ જાય કે પચીસ તારીખ બી થઈ જાય. એવી રીતે અમને અનાજ મળે. વધારે ઓછું આલે, અમારે અમુક ટાઈમ પર પૈસાથી લેવું પડે.
બહુ મોડું અનાજ આપે છે. હવે પહેલાં દસ તારીખે આપી દે, એટલે હવે તો નહીં હાલતા, પંદર તારીખ થઈ જાય, વીસ તારીખ થઈ જાય. તો અમારે ત્યાં વેચાતું લાવીને જ ખાવાનું, તો પછી અનાજ પર જ ચાલે ને અમારે તો.
અનાજનો જથ્થો આજે તેર તારીખ થઈ ગઈ છતાં પણ અનાજનો જથ્થો દુકાનો પર આવ્યો નથી. સરકારી રાહત દરે જે અનાજ મળવું જોઈએ, જે ગરીબ એનું પેટીયું રડીને ત્યાં લાઇનમાં ઊભા રહે છે. ઘણીવાર એવા બનાવો બને છે કે પોતાનો અંગૂઠો નથી આવતો તો દુકાનધારકો અમુક વખતે એ અંગૂઠો નહીં આવવાના કારણે એનું અનાજ ચાલ્યું જતું હોય છે. આજે આદિવાસી પરિવાર હોય કે તવંગર હોય કે પછી અન્ય કોઈ પણ જાતના હોય, એ પોતાનું પરમિટ લઈને જાય તો ખરા, પણ આવા અનેક કારણોસર અનાજનો જથ્થો નથી મળતો.
માત્ર જૂના કોન્ટ્રાક્ટરનો એની ઉપર પોલીસ કેસ થતાં એનો કોન્ટ્રાક્ટ રદ થયેલ છે અને એના કારણે તાત્કાલિક બીજા કોન્ટ્રાક્ટરને અત્રેથી નિમણૂક આપવામાં આવેલ છે અને એ જે વ્યવસ્થા છે એ સેટ કરતાં જે અઠવાડિયાનો ટાઈમ લાગ્યો છે એના કારણે થોડો જથ્થો આવવામાં લેટ થયું છે.